નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રયાગરાજમાં મહાકુંભ ઋણ બે હજાર પચીસમાં અગિયાર જાન્યુઆરીથી સાત ફેબ્રુઆરી સુધી સ્વામી ટેઉરામ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રયાગરાજમાં મહાકુંભ પર્વ ઋણ બે હજાર પચીસ નિમિત્તે જેમાં સ્વામી ટેઉરામ સત્સંગ શિબિરનું આયોજન તારીખ ત્રણ ફેબ્રુઆરી સ્વામી ટેઉરામ જન્મચોથથી સાત ફેબ્રુઆરી એકાદશી સુધી મહાજન્મોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ દરમિયાન મહાકુંભ પર્વ ઋણ બે હજાર પચીસ દરમિયાન સ્વામી ટેઉરામ જન્મદિન નિમિત્તે તેર જાન્યુઆરીને પૌષ પૂર્ણિમા નિમિત્તે પ્રથમ શાહી સ્નાન કર્યું તેમજ ઓગણત્રીસ જાન્યુઆરીને મૌની અમાવસ્યા નિમિત્તે તૃતીય શાહી સ્નાન તથા ત્રણ ફેબ્રુઆરીને વસંત પંચમી નિમિત્તે ચોથા શાહી સ્નાનનો કાર્યક્રમ યોજાશે. સમગ્ર કાર્યક્રમની સેવા સ્વામી ધર્મદાસ સ્વામી ટેઉરામ ટ્રસ્ટ, પ્રેમપ્રકાશ ધર્મતીર્થ, વડોદરા દ્વારા સ્વામી ધર્મપ્રકાશજી મહારાજ, સ્વામી અશોકપ્રકાશજી મહારાજ, સ્વામી રાજપ્રકાશજી મહારાજ તથા સ્વામી કિશોર પ્રકાશજી મહારાજના આશીર્વાદથી કરવામાં આવશે. અહીં વિવિધ શહેરોમાંથી સંતો મહંતો પણ ખાસ પધારશે અને વિવિધ ધાર્મિક આયોજનો તેમના દ્વારા કરવામાં આવશે. Bureau report Jagdishbhai odd.